કોંગ્રેસ અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી તાજેતરમાં જ અમેરિકાના પ્રવાસ દરમિયાન કેન્દ્રમાં જણાવ્યું હતું કે તેમની સરકાર આવશે તો એસસી એસટી ઓબીસીની અનામત રદ કરી દેવામાં આવશે તેવું નિવેદન આપ્યું હતું તેના ભાગરૂપે ગોધરા શહેરના સર્કિટ હાઉસ ખાતે એસસી એસટી ઓબીસી ભાજપ મોરચા દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા જેમાં પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોર ધારાસભ્ય સી કે રાહુલજી ધારાસભ્ય નિમિષાબેન સુથાર ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ જિલ્લા ભાજપ પ્રમુખ અશ્વિન પટેલ અને નગરપાલિકા મુકામે જે મોત રાખવામાં આવ્યું છે આજે રાહુલ ગાંધીના માધ્યમથી

કે આ બુદ્ધુ અને અનામત આપી ના શકાય અને આજે અમેરિકાની અંદર એક પ્રેસ વાર્તાની અંદર વિદ્યાર્થીઓની વચ્ચે એમણે કહ્યું કે ભારતની અંદર અનામત દૂર કરવાનું વાતાવરણ ઊભું નથી થયું ફેર એન્વાયરમેન્ટ નથી અનામત પ્રથા શું છે અનામત પ્રથા એ પ્રતિનિધિત્વ છે અને અનામત પ્રથાથી જ આજે ભારત એ વિકાસના પંથે છે અનુસૂચિત જાતિ જનજાતિ બક્ષી પંચ મહિલાઓ અને આજે તો સવર્ણને પણ અનામત આપે છે ભારતીય જનતા પાર્ટીની દેન છે અથવા કોંગ્રેસ સિવાયના લોકોની દેન છે આ રાહુલ અત્યારે એમની માનસિકતા સ્પષ્ટ છતી કરી છે કે અમે સરકારમાં આવીશું તો અનામત દૂર કરીશું અનામત પ્રથા માટે અનેક વાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરથી અનેક બંધાણ બનાવવા વાળા બસો છપ્પન આગેવાનો આની તરફેણ કરી હોય તો કોંગ્રેસ કઈ છે કે આ દેશમાંથી અનામત દૂર કરે છે અને અનામત થી દૂર કરે છે ત્યારે સૌને જાગૃત કરવા માટે ભારતીય જનતા પાર્ટી અનામત માં પોતાનું સ્ટેન્ડ ક્લિયર છે એ કહેવા માટે આજે આ કાર્યક્રમ રાખ્યો હતો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે જ્યારે પણ જરૂર પડી ત્યારે અનામત રહેશે આદરણીય અટલ બિહારી વાજપેયીજી એવું કહ્યું લાલ કિલ્લાના ચોક પરથી જ્યારે વડાપ્રધાન હતા વડાપ્રધાનના શબ્દોની કિંમત હોય છે એમણે કહ્યું કે હું મનુસ્મૃતિ નહીં હું ભીમ સ્મૃતિ માનું છું આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ બંધારણના એટલા બધા માહિતી એટલા બધા સન્માનનીય વ્યક્તિ છે કે હાથીના અંબાડી ઉપર એમણે બંધારણ રાખી અને આપણે જોયું સુરેન્દ્રનગર ની અંદર પાંચ કિલોમીટર ચાલ્યા અને આજે ત્રીજી ટર્મમાં જ્યારે એ સંસદમાં પ્રવેશે છે ત્યારે બંધારણ માથે ચડાયું આ રાહુલ આ રાહુલજી બંધારણની એટલી અપમાન ના કરી કે પોકેટ ડાયરી બનાવી દીધી બંધારણ ને ખિસ્સામાં મૂક્યું ને પાછલા પેન્ટના ના ખિસ્સામાં મૂકીને બંધારણનું અપમાન કર્યું છે અને એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટી સમગ્ર રાજ્યમાં આવો કાર્યક્રમ આપ્યો છે આદરણીય પ્રધા અમારા મુખ્યમંત્રી શ્રી અમદાવાદ શહેરમાં છે અહીંયા જસવંતસિંહ બાંબોર સાહેબ થી લઈ સાંસદ શ્રી અને ધારાસભ્ય શ્રીઓ જિલ્લા સંગઠન સૌ અહીંયા આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે અમે સખત શબ્દોમાં રાહુલનું અનામત વિરોધી નિવેદન અને મનસાનો વિરોધ કર્યો છે